લખપત તાલુકાના પુનરાજપુર ગામમાં જીએમડીસીનો લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ. લોક સુનાવણી પહેલા સ્થાનિક લોકો દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવાયું. લખપત તાલુકાના પુનરાજપુર ગામમાં જીએમડીસીના લિગ્નાઇટ પ્રોજેક્ટ સામે સ્થાનિક લોકો દ્વારા મોટું વિરોધ પ્રદર્શન થયું છે. લોક સુનાવણી પહેલા ગામના નાગરિકોએ કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું, જેમાં તેઓએ આ પ્રોજેક્ટથી સંભવિત નુકસાન અને સામાજિક આર્થિક અસરો વિશે ચિંતાઓ વ્યક્ત કરી છે. પ્રોજેક્ટની મંજૂરી પહેલા સ્થાનિકોનો મોટો દાવો છે કે પ્રોજેક્ટનું પ્રમોલગેશન ન થાય ત્યાં સુધી માઇનિંગની કોઈપણ કામગીરી ન કરવામાં આવે. તેઓએ જણાવ્યું છે કે માઇનિંગથી તળાવ, ડેમ અને રેવન્યુ જમીનને નુકસાન થવાની સંભાવના છે, જે ગામની પર્યાવરણની સ્થિતિને ગંભીર રીતે અસર પહોંચાડી શકે છે. આ પ્રોજેક્ટને કારણે જમીનના ભાવમાં પણ મોટી અવગણના જોવા મળતી છે. સ્થાનિકોનું અનુસંધાન છે કે જમીનના ભાવને હાલના 54 રૂપિયાથી વધારીને 250 રૂપિયા કરવામાં આવવો જોઈએ, જેથી તેમણે આર્થિક લાભ મેળવી શકે અને પ્રોજેક્ટથી થતા નુકસાનની પૂર્તિ થઈ શકે. ઉપરાંત ગામના નાગરિકોને વર્તમાન સમુદાયના આગેવાનોએ સરકારને વિનંતી કરી છે કે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવતી પહેલા આરોગ્ય, રોજગાર, શિક્ષણ અને પાણીની સુવિધા જેવી મૂળભૂત સેવાઓ પૂરી કરવામાં આવે. આ અપીલ સ્થાનિક સમુદાયના હિત અને સુરક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હોવાનું તેઓ માનતા જોવા મળે છે.
લખપત તાલુકાના પુનરાજપર ગામની અંદર જે જીએમડીસી દ્વારા પ્રસ્તાવિત પ્રોજેક્ટ છે, જે લિગ્નાઇટ પ્રોજેક્ટ, એ અનુસંધાને જે લાભિત ખેડૂતો છે જેની જમીન સંપાદન કરવાના છે, તે માટે આજે સન્માનીય કલેક્ટરશ્રીને મળી અને રજૂઆત કરી કે લોકોને પૂરતા પ્રમાણમાં ભાવ મળે, જે ખનીજ છે એ ખનીજ સમૃદ્ધ ખનીજ છે એના પ્રમાણે ભાવ મળે. જે જંત્રીની વિસંગતતાઓ છે એ દૂર કરવા માટે બાજુના જે ગામ છે ગડુલી, એની અંદર 254 છે, પુનરાજપુરની અંદર માત્ર 54 રૂપિયા છે, તો એ જંત્રીના ભાવોમાં પણ વધારો કરવામાં આવે. સાથે સાથે પ્રમોલગેશન બાકી છે, એના પહેલા જે એલોટમેન્ટ કરવામાં આવે છે, કારણ કે જે મેપિંગ થયું છે પહેલા અગાઉ જે નકશાઓ છે એની અંદર જે સાંથણીમાં મળેલી જમીનો છે એનો મેપિંગ થયેલો નથી, બાકી છે, ગોળ માપણીઓ કરવામાં આવેલી છે. તો મેપિંગ થાય અને કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ ન થાય એના માટે પ્રજા અને સરકાર વચ્ચે ક્યાં પણ સંઘર્ષ ન થાય એના માટે સન્માની કલેક્ટરશ્રીને મળી અને જંત્રીના ભાવોની અંદર સુધારો કરવા, સાથે સાથે જે સાંથણીની જમીનો છે એના પર પણ નકશામાં બેસાડી અને જે લોકોને 37(2) ના જે કેસો છે એ કેસોનો તાત્કાલિક અસરથી નિરાકરણ કરી અને મૂળ માલિકને એ જગ્યા મળે અને પૂરતા પ્રમાણમાં એ લોકોને જે વળતર મળે ખેડૂતોને, એના માટે અત્યારે સન્માનીય કલેક્ટરશ્રીને મળ્યા. કલેક્ટરશ્રીએ ખૂબ સારી રીતે સાંભળ્યા અને સરકારશ્રીમાં યોગ્ય રજૂઆત કરવા માટે પણ બાંહેધરી આપી. અમારા સન્માનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, સાંસદ શ્રી વિનોદ ચાવડા સાહેબને પણ મળી અને આ બાબતે રજૂઆત કરે છે. એમણે પણ ખાતરી આપેલી છે સરકારશ્રીનું પણ ધ્યાન દોરવા માટે. આપના માધ્યમથી અમે સરકારશ્રીનું ધ્યાન દોર્યું છે. ખેડૂતોને, જે કિસાનો છે, માલધારી વર્ગ છે, જે સરહદના સંતરીઓ થઈને બેઠા છે, હજારો વર્ષથી આ જગ્યા ઉપર બેઠા છે, તો એમની જે માલિકીની જમીન છે એને પૂરતા પ્રમાણમાં વળતર મળે. જે અમે ઉદ્યોગ આવે છે અમે આવકારીએ છીએ, ઉદ્યોગીથી રોજગાર, પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે રોજગારી મળવાની છે અમે આવકારીએ છીએ. પણ સાથે સાથે જે ખેડૂતો છે, જેની જમીનો છે, જે લેન્ડ લૂઝર છે, એને પૂરતા પ્રમાણમાં વળતર મળે અને એનામાંથી એક એક દીકરાઓને જે પણ હોય, એક જણા કે બે જણાને જે લાયક હોય તો એને જીએમડીસી જે એ રોજગારી આપે લેન્ડ લૂઝરોને. અને અત્યારે જે ભાવો છે એ માત્ર એની ભાવોની અંદર વિસંગતતા દૂર કરી અત્યારે બજારની અંદર આમ જે લોકો છે, જે જીએમડીસી સાથેના મળતિયા અધિકારીઓ છે, એમની સાથેની સાંઠગાંઠ ધરાવતા લોકો 30-30 લાખ રૂપિયા એકરમાં લે છે અને જીએમડીસી જે નોટિસ આપી તેમાંથી માત્ર 4 કે 4.5 લાખ રૂપિયાનો ભાવ થાય છે. તો આ વિસંગતતા દૂર કરી અને જે રીતે જે દસ્તાવેજ થાય છે, એટલે 40થી 42 લાખ રૂપિયાનો જે જંત્રીના ભાવ છે એના પ્રમાણે આપણે જંત્રીના 4 ગણા જો ગણવા જઈએ તો 40થી 42 લાખ રૂપિયા એકરના જો ખેડૂતોને મળે તો એમને ફાયદો થાય અને જો નહીં કરવામાં આવે તો સ્થળાંતર થશે, જે ભવિષ્યમાં આ વિસ્તારમાં છે, કારણ કે બોર્ડરનો વિસ્તાર છે અને આ વિસ્તારનો છેલ્લો ગામ એ પુનરાજપર છે અને પછી આંતરરાષ્ટ્રીય સંવેદનશીલ સરહદ પાકિસ્તાન સાથેની સરહદ આવેલ છે. સરહદ ઉપર હજારો વર્ષથી લોકો બેઠેલા છે, એનું સ્થળાંતર ન થાય એના માટે અને લોકો અને સરકાર, જીએમડીસી ખાસ કરીને નિગમ, એના વચ્ચે કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ ન થાય એના માટે માનનીય કલેક્ટરશ્રીને મળી અને યોગ્ય કક્ષાએ રજૂઆત કરવાનો અને સરકારશ્રીમાં રજૂઆત કરવાનો આપના માધ્યમથી પણ અમે રજૂઆત કરીએ છીએ, આમાં યોગ્ય ખેડૂતોને ન્યાય મળે.